નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. તો ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના 100% સાચા બજાર ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને ફેસબુક પેજ પર જોઈ રહ્યા હોય તો ફોલો કરી લો, જેથી આગળના વિડીયોની નોટિફિકેશન મળતી રહે. બાબરા માર્કેટ યાર્ડમાં 1445થી લઈને 1545 રૂપિયા. કડી માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1392થી લઈને 1477 રૂપિયા. જોટાણા માર્કેટ યાર્ડમાં 1371થી લઈને 1466 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1500 રૂપિયા. આગળ રાજકોટ માર્કેટ યાર્ડમાં 1380થી લઈને 1558 રૂપિયા. જેતપુર માર્કેટ યાર્ડમાં 1181થી લઈને 1501 રૂપિયો. ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં 1360થી લઈને 1456 રૂપિયા. વિસાવદર માર્કેટ યાર્ડમાં 1145થી લઈને 1411 રૂપિયા. આગળ હળવદ માર્કેટ યાર્ડમાં 1300થી લઈને 1495 રૂપિયા. ધારી માર્કેટ યાર્ડમાં 1145થી લઈને 1481 રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1518 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડમાં 1120થી લઈને 1507 રૂપિયા. આગળ વાંકાનેર માર્કેટ યાર્ડમાં 1250થી લઈને 1495 રૂપિયા. જસદણ માર્કેટ યાર્ડમાં 1350થી લઈને 1518 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1526 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડમાં 1365થી લઈને 1494 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં 1370થી લઈને 1434 રૂપિયા. ગોંડલ માર્કેટ યાર્ડમાં 1201થી લઈને 1486 રૂપિયા. અંજાર માર્કેટ યાર્ડમાં 1479થી લઈને 1490 રૂપિયા. હારીજ માર્કેટ યાર્ડની વાત કરીએ તો 1350થી લઈને 1470 રૂપિયા. આગળ લખતર માર્કેટ યાર્ડમાં 1380થી લઈને 1420 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડમાં 1200થી લઈને 1525 રૂપિયા. માણસા માર્કેટ યાર્ડમાં 1291થી લઈને 1492 રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડમાં 1370થી લઈને 1434 રૂપિયા. તમારી આજુબાજુના માર્કેટ યાર્ડના ભાવ રહી જતા હોય તો કોમેન્ટ કરી દો, જેથી આગળના વિડીયોમાં ભાવ આવી જાય. તો વિડીયો સારો લાગ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લો.